Samsung અને Apple users સાવધાન થઈ જજો, કારણ કે સરકાર દ્વારા એક અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. C E R T Computer Emergency Response Team દ્વારા અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કે સિક્યુરિટી કોમ્પ્રોમાઇઝ થઈ રહી છે, ડેટા અને માહિતી લીક થઈ રહ્યા છે. હવે આપણે ડિવાઇસની વાત કરીએ તો Samsung Galaxy S twenty three series, Galaxy Flip five, Galaxy Fold five series જે છે, આ ડિવાઇસમાં વધારે ખામી જોવા મળી રહી છે. એન્ડ્રોઈડ વર્ઝન અગિયાર, બાર, તેર, ચૌદમાં પણ આ ખામી જોવા મળી રહી છે. એ સિવાય એપલની વાત કરીએ તો આઈઓએસ, આઈપેડ ઓએસ અને સફારી બ્રાઉઝરમાં ખામી અત્યારે જણાઈ રહી છે. કઈ રીતના બચી શકીએ? તો તમારા મોબાઈલમાં તમારે સોફ્ટવેર અપડેટ તાત્કાલિક ધોરણે કરી લેવાનું છે. જો અત્યારે તમને નોટિફિકેશન નથી જણાઈ રહ્યું તો ચેક કરો અને જેવું તમને નોટિફિકેશન અપડેટ કરવાનું જણાય, તાત્કાલિક ધોરણે તમે તમારા મોબાઈલને, તમારા સોફ્ટવેરને અપડેટ કરી લો. એ સિવાય કોઈ પણ પ્રકારની અજાણી એપ્લિકેશન ડાઉનલોડ ના કરો. પૂરેપૂરી માહિતી મેળવ્યા બાદ જ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને આઉટડેટેડ એપ્સ જે છે એનો યુઝ ના કરો, કારણ કે એ બહુ સરળ રસ્તો છે હેકર્સ માટે તમારા મોબાઈલને હેક કરવાનો. બને એટલા વધુ લોકો સુધી આ માહિતીને શેર કરો, જેથી સેમસંગ અને એપલ યુઝર્સ આ પ્રકારના ફ્રોડથી અને આ જે ડેટા લીક થઈ રહ્યો છે એનાથી બચી શકે.